આ દરમિયાન હેલિકોપ્ટરને ઇમરજન્સી હાર્ડ લેન્ડિંગ કરવું પડ્યું અને તે દરિયામાં હતું. જેમાં એક ક્રૂ મેમ્બરનો બચાવ થયો છે જ્યારે બાકીના શોધ છે. બચાવ પ્રયાસો માટે જહાજો અને બે એરક્રાફ્ટ તૈનાત કર્યા છે ભારતીય કોસ્ટગાર્ડના હેલિકોપ્ટર નું પોરબંદર નજીક અરબ સાગરમાં ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું છે આ હેલિકોપ્ટર ગુજરાતમાં પૂરગ્રસ્ત વિસ્તારોમાં રાહત અને બચાવ કાર્ય કરી રહ્યું હતું આ બે અને અરબી સમુદ્રમાં કોસ્ટગાર્ડ નું રેસ્ક્યુ માટે ગયેલું હેલિકોપ્ટર ક્રેશ થતા એક મેમ્બર ને બચાવી લેવામાં આવ્યા છે અને બાકીના ત્રણ સદસ્યો ગુમ છે આ મામલે ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા ટ્વિટર પ્લેટફોર્મ પર ટ્વીટ કરીને માહિતી આપવામાં આવી હતી